તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તમે ગઈકાલે કીધું હતું એમ કે આજે એક મસ્ત અને મોટા સેલિબ્રિટી આવવાના છે, તો આજે એને મળીએ. તો એ અમારી સોસાયટીમાં આજથી છે ને ડ્રેનેજ લાઇનનું કામકાજ શરૂ થવાનું છે, એટલે ગટર લાઇન નખાવાની છે નવી બધી. તો એના ઉદ્ઘાટન માટે પ્રફુલભાઈ પાનશેરીયા આવે છે, કામરેજના ધારાસભ્ય છે અને ગુજરાતના શિક્ષણ મંત્રી છે. તો એનો શેડ્યુલ એ બહુ વ્યસ્ત હોય, તો આપણે ફટાફટ પહેલાં એને મળીએ. 9 વાગે આવવાના હતા અને 9 જ વાગી ગયા છે અને બાકી બધા સૂતા છે. તો પહેલાં તો એને મળીએ, નીચે જઈને અપડેટ લઉં છું શું કોણ કોણ જાગેલા છે અને બાકી સોસાયટીમાં કેવી હલચલ છે એ તમને બતાવું. અહીંયા જ ખાતમુહૂર્ત કરવા આવવાના છે, કામકાજ શરૂ થશે થોડાક દિવસ પછી, કેમ કે સોસાયટીમાં એક બે પ્રસંગ છે એ પતે પછી કામકાજ શરૂ થવાનું છે. તો બસ વજુ દાદાનો અવાજ આવે છે, તો જઈને મળીએ પહેલાં વજુ દાદાને. હું ને પપ્પા બે અત્યારે જઈએ છીએ. ગુડ મોર્નિંગ ભાભી.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ.
ઢોલ સંભળાય છે?
લગ્નનો ઢોલ વાગતો હોય ને એવો ઢોલ વાગે.
એવો વાગે છે.
હા, પણ જીતુભાઈ ને આપણી સોસાયટીમાં જીતુભાઈ સ્પેશિયલ છે, એટલે એવો ઢોલ વગાડવાના છે.
તો ગેટે તૈયારી થઈ ગઈ છે, ફૂલ બૂલ ને બધું લઈ ગયા છે અને બધા પહોંચી.
એકચ્યુઅલી પપ્પાને થઈ ગયું છે બહુ લેટ, એટલે જો જમ્યા વગર આમ જો આમ નથી જોતા ને જાય છે, કેમ કે એનું અલાર્મ વાગ્યું ને તે કે ઘડી ખુઈ જાવ, તો બહુ મોટું થઈ ગયું. બધું દાદાનો ફોન ક્યારના આવે છે,
અને હું બે વાર ઉઠી ગયો હતો, પેલા ઉઠી ગયો.
તો તમારે ઢઢો હોય ને વિડીયો ઉતારવા.
ચાલો હવે મમ્મીને મળી લેવી. જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
આજ મહેંદી ડે, મહેંદી નાખી મમ્મી માથામાં. આવું જ તમારે ગેટે, તમે નહીં આવો, ભાભી નહીં આવે, હું એક જ છું. તો જાઓ ફટાફટ, બધા પહોંચી ગયા.
અહીંયા આવવાના છે ચોકે,
અહીંયા ચોકે જ ખાતમુહૂર્ત છે એમ.
આપણા ચોકે આવવાના છે એવું કીધું ઘનશ્યામ દાદાએ.
હા, પણ ગેટેથી વાસ્તે ગાસ્તે લાવે ને તો હું જાઉં ફટાફટ. હેતા સંદાથી બૂમ મારે છે, એ પેલા હું જાઉં.
બધા હાથ અડાડો. બોલો ગિરિરાજ દ્વારિકા. દાદા બધા ભારત માતા કી. આજે આપણું ડ્રેનેજનું કામ પૂર્ણ થશે. પહેલા જો કે વચ્ચે આ રોડ તોડવાના હિસાબે પેલું કર્યું હતું ને, પછી તમે રોડનું મૂકી દેજો. લગભગ આખા વિસ્તારમાં એકાદ બે સોસાયટી કે આંગળીને વેઢે ગણાય એટલી સોસાયટીની પ્રાથમિક સુવિધાઓ અમે બાકી રહેવા દઈશું, 100% ગ્રાન્ટ. પછી ઓલા મફતવાળા આવીને ડિસ્ટર્બન્સ ઊભું કર્યા, પણ સત્ય એ સત્ય છે. ભાજપના સરકારની અંદર સુરત મહાનગરપાલિકામાં કન્ટિન્યુ 95થી ભાજપનું શાસન છે, માટે સુરત ભારતનું નંબર 1 શહેર બન્યું છે. આ યાદ રાખવાનું. બધી બાબતોમાંથી જે કામગીરી થઈ રહી છે અત્યારે બહુ શ્રેષ્ઠ થઈ રહી છે. આખી ટીમ છે. વજુ દાદા તો અમારા સુખ દુઃખના એ ક્યારે વન મેન અમારી હારે રહ્યા છે. એટલે ઘણીવાર શું થાય, ચૂંટણી આવે ત્યારે બધા જ આવી જાય. અમે 365 દિવસ અમારી આખી ટીમ કામગીરી માટે દોડતી, ત્યારે કોઈ નાના મોટા કામ ન થઈ આવે, પણ સુખ દુઃખમાં અમે સાથે કાયમિક. મોલા ચૂંટણી આવ્યા પછી ગયા એ ગયા, પાછું ડિસ્ટર્બન્સ કરવા હમણાં આવી જશે, આ બાબતનું નથી. એટલે આપણે સાથે મળીને જેટલું આજે તમે જોયું છે, કાલે એક ભાઈ ભાડાના મકાનમાં રહે, 4 લાખ રૂપિયા એને મળ્યા. અને પેલા ભાઈ એના ઘરવાળીના ઘરેણા વેચીને પૈસા લીધા, એને નહીં, એને બીજું મકાન લેવું, બે ભાઈનું ભાગ. આવા સંસ્કારો આપણા છે અને આને જીવંત રાખે. એટલે આ એક રામરાજ્યની શરૂઆત છે. એટલે સાથે મળીને અમે તમારી સાથે જ છીએ. જો કે વજુ દાદાને અમે કાયમિક માટે આખી ટીમ તમે જોઈ. લાલ વાલજીભાઈ કઈ ગયા? વાલજીભાઈ રાહુલ છે આ વિસ્તારના, અમારા પ્રમુખ છે, બેન છે, કોર્પોરેટર મહિલા તરીકે સતત કામગીરી આપણી સાથે રહે છે. ચાલો દીકરાઓ મજામાં? કેટલા ભણો? પેલું તું પેલું ભણે, તું ચોથું, તું પેલું ભણતી ને આ ચોથું ભણે એવું. તમારે હવે ગીતાજી ભણવામાં આવશે. છઠ્ઠા ધોરણથી આપણે ગીતાજીનો અભ્યાસક્રમ દાખલ કરી દો.
આમ જો ખરેખર બહુ જ સરસ.
<coughs> આ છોકરાઓને આપો.
લઈ લીધો બધા.
કોલેજનો મને ખ્યાલ છે તમે મારા, આ તો મારું પરિવાર છે. ચાલો મળીએ બધા મિત્રો. ચાલો ટાટા.
શિક્ષણ મંત્રી તમારા
મળી ગઈ ને એટલે મને ચિંતા થતી.
આ બે બેન છે. એક નોટ આમ બીજી આપી ને, ભાઈએ એક બીજી આપી, એટલે બે થઈ. આ એક નોટ છે ને બાજુવાળી છોકરીને બે થઈ.
વાહ, તારું નામ શું છે? તારી પાસે બે નોટ હતી, એક આને આપી દીધી ને?
એને પાછી લીધી.
આ શ્રેષ્ઠતા
આને પાછી લીધી નહીં.
તમારી મમ્મીએ બહુ સારા તમને શીખવાડ્યું. ચાલો ભાઈ, ટાટા, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, મસ્ત કાર્યક્રમ પતાવીને સીધા વહી ગયા હતા ઓફિસે. અને આજ ઓફિસે એટલું બધું કામ હતું, એટલું બધું કામ કે આવું તો પહેલી વાર થયું. બપોરના 3 વાગી ગયા છે અને હજી ભાભીને સપના બધા ઓફિસે જ છે. આજ મમ્મીએ રસોઈ બનાવી નાખી ફટાફટ. ભાઈ જમી ગયો છે. 3 વાગી ગયા છે. સપનાએ જમ્યું મમ્મી?
બે બાઈ બાકી, હવારે નથી જમ્યા.
બે ને હવાર બાકી છે.
સવારની બાકી, બપોરની બાકી, હવે આવશે.
આજ છે ને ઉતાર્યા હતા વધુ, એટલે એવું થયું. હું તો ટાઈમ ઉઠી ગયો હતો, પણ પછી એ લોકો ઉઠ્યા છે ને ઓફિસે કામ કસ્ટમર આવી ગયા હોય સાડી લેવા માટે. વાત જવા દે, એટલું ટ્રાફિક છે આજે તો. તો હું ફટાફટ ટાઈમ કાઢીને કે જમવા આવ્યો છો, જમીને ફટાફટ જાઉં, પછી તમને કાર્યક્રમની વાત કરું ને સાંજે મળીએ. અને બાકી ઘણું બધું મારે કહેવાનું છે પણ પછી. અને મમ્મી આજ મસ્ત મારું ફેવરેટ શાક બનાવી નાખ્યું છે, મોઢામાં પાણી આવી ગયું. તુરિયાનું શાક છે, રોટલી છે, પાપડ છે અને છાશ. મમ્મી છાશમાં મસાલો નાખી દે ને એટલે મજા જ આવે. આ શું છે મમ્મી? ખીચડી?
કઢી યોગરાજમાં થાય.
ઓકે, મારા કાકીએ ખીચડી મોકલાવી છે, તો આ છે ખીચડી. મિત્રો, ઘણા બધાની એવી કોમેન્ટ આવી હતી કે હેતાંશને છે ને કંઈક એક્ટિવિટી કરાવો, કંઈક રમકડા માઇન્ડની ગેમો રમાવો, એવી કોમેન્ટ આવી. ભાઈ વાંચી તમે?
નહીં.
એક એવી કોમેન્ટ આવી, એક નહીં 2-3 જણા એવું કીધું, તો એવી કોમેન્ટ આવી તો એને અમે લઈ જ દેવી છે. જો આજે શું લીધું? બંદૂક, ગોળી. આ લીધી કે આ હતી? આ તો હતી, આ નવી લીધી. હવે પ્રોબ્લેમ એ છે, એ રમતો નથી, એ તોડી નાખે છે. એના બધા રમકડા એક દિવસમાં તૂટી જાય છે. તો પ્રોબ્લેમ એ છે, લઈ દેવી કે મારી કન્વર્ટ થાય તો ને, એટલે આવું છે. બાકી મારે એ કેવું હતું, પ્રફુલભાઈ પાનશેરીયા જે સવારે આવ્યા ને એટલા વ્યસ્ત એટલા વ્યસ્ત, ફટાફટ ફટાફટ ભાગે અહીંથી આમથી આમ આમથી આમ કરી કરીને જલ્દી જલ્દી નીકળી ગયા. મને એમ થતું હતું કે સેલિબ્રિટી હોય ને આવી રીતના ઉતાવળમાં વહી જાય એટલે એની વેલ્યુ બની રહે એવું હોય, પણ એવું નહોતું. મેં પછી એને ઇન્સ્ટામાં પેજમાં એની અપડેટ જોઈ, કેટલી બધી જગ્યાએ ઉદ્ઘાટન કરવા ગયા, તો એ તમને બતાવું. સવારમાં કરીને આવ્યા હતા એ ઓલું પૈસા પકડાયા ને મમ્મી, પૈસા પકડાયેલા. એક ભાઈ પૈસા પડી ગયા હતા.
પ્રમુખ સાયામાં
હા, તે પ્રફુલભાઈ પાનશેરીયા સવાર ન્યા હતા, ન્યૂઝ વાળા બધા વાત કરી, પતાવી નહીં આવ્યા હતા ને પછી ગયા નહીં. તમને બતાવું જો.
ભાઈ કેન્દ્રમાં જતા પેપરમાં બધું આવ્યું છે ને.
હા, પેપરમાં કાલે આવશે.
એ સ્વાધ્યાયમાં જતા, એને જે વ્યક્તિને જડ્યા ને એ
હા,
હા,
સ્વાધ્યાયમાં જતા, એટલે એના લોહીમાં જોઈએ કે મફતનું લઈશ નહીં, એટલે એને આપી દીધું.
અચ્છા એવું છે.
રેતા ભાડે રહી છે પ્રમુખ સાહેબમાં, સારું કહેવાય.
હા
પણ એટલા વિચારનો પ્રભાવ પડે ને, એમ ભાડે રહેતા હતા તોય આપી દીધા. એટલે
હા, 4 લાખ રૂપિયા હતા.
માથે 70,000, 4,70,000
70,000. ઓકે,
ક્યાંથી મળ્યા હતા?
રોડ રસ્તે
રસ્તા પર આપણે કેમ?
મહાલક્ષ્મી પુણેથી
એટલે શેમાં હતા? બેગમાં?
થેલીમાં.
થેલી તૂટી ગઈ છે કોક ભાઈની, તે 4 લાખ રૂપિયા પડી ગયા મહાલક્ષ્મી પુણે.
તે કોણે કીધું?
પ્રમુખ સાહેબ રે અશોકભાઈ એને મળ્યા.
હમ છે અશોકભાઈ આપણા ગામના છે?
ના ના, આમ હું તમને કહું હું થયું તું ફેમસ થઈ ગયા.
આમ પણ ફેમસ થઈ ગયા.
એ ભાઈને મકાન લેવું હતું, તેની વાઈફના ઘરેણા એને બેંકમાં મૂક્યા નહીં, જ્વેલર્સમાં વેચ્યા. પછી જે પૈસા આવ્યા એનું મકાન લેવાનું હતું, પણ એ ઘર હાવ નજીક હતું ને તે ઠેલીમાં લઈને જાતા હતા.
હમ હમ
આપણે કેમ સોસાયટી બમ્પ આવે એવું બમ્પ આવે ને તે ઠેલી નીચેથી ફાટી ગઈ, પૈસા પડી ગયા.
ઓહો, બિચારા.
પછી આ ભાઈ બીજા ભાઈ મળ્યા એકને, એટલે એણે એને પાછા આપી દીધા એમ.
હમ
તો આખી ઘટના એવી થઈ હતી ટૂંકમાં. ઓલા જેણે મળ્યા એ ભાઈ ભાડે રહેતા હતા અને ઓલા ભાઈને મકાન લેવા માટે જ હતું.
જાડું રાખે થોડું, જાડા જ રાખે.
અને સાંજની તૈયારીમાં શું શું થાય છે એ પેલા કયો, પછી હું પ્રફુલભાઈ શેડ્યુલ કરું.
નથી કેવું, ફાઇનલ વઘાર થાય ને પછી જ કેવું.
વઘાર થાય વઘાર હેનો હું કહું હેનું બટેકા ચોરસ કપાય છે ને એનો મતલબ બટેકા પૌવા. સાચી વાત ને? કેમ કે 3-4 દિવસ પેલા ડખે સીડો હતો આ પ્લાન એટલે બટેકા પૌવા બનતા હતા.
હશે જ ને, કેમ ભાભી?
હું હવે તમને પ્રફુલભાઈ પાનસેરિયાનું બતાવું સપના ફોનમાં. સૌ પ્રથમ પેલા છે ને સવારે અમારી સોસાયટીમાં આવ્યા એ ફોટા, બરાબર. પછી ત્યાર પછી મમ્મી આ કંઈક ગયા હતા, અહીંયા લખ્યું છે કામરેજમાં ગયા હતા, ન્યાય આવી રીતના તે ઉદ્ઘાટન કર્યું. ત્યાં પત્યું એટલે એક આ પ્રાથમિક શાળા છે એના ઉદ્ઘાટનમાં ગયા અને ત્યાં પત્યું પછી આ એક મિટિંગ બોલાવી હતી. આ મિટિંગ શેની છે ખબર? એ કંઈક છે. આ જો એ જ કપડાં ભાભી એટલી બધી જગ્યાએ ગયા હતા.
સંતો આવ્યા લાગે છે, ક્યાં છે?
એમાં રોવાનું ન હોય, ભલે ને ગયા બિચારા, લાઈફ વ્યસ્ત છે. બે બાયો રોવા મળી.
કેવા ગઢા થઈ ગયા હો. મેં જોયા તે નાના હતા, ધારાસભ્ય ચૂંટાણા ને તેમ સૌરાષ્ટ્રમાં
અરે અરે અરે,
હા, બે
નાના.
શિક્ષણ પણ એવું થોડું રોવાનું હોય.
ફોન મૂક, બે રોવા મળ્યું જો.
પ્રફુલભાઈ પાનશેરીયા ભલે ને વ્યસ્ત રહ્યા.
તમ તાર મમ્મી યાદ આવે તો મળવા વહી જાઓ, બેને મમ્મી યાદ આવતા હોય તો તમે મળવા જાઓ, આટો મારી આવો, એમ મળી આવો.
હા જો આવો,
તમે રો માં.
રોવો માં.
હા આ કેટલા હાચે આવા સાસુ કોઈને મળે? હાસુ કયો કોઈને મળે? ન મળે. સપના કોઈને મળે? તો પછી બે જાવ ને મળવા.
તમે નથી જવા દેતા એનું શું કરું?
સાસુની વાત થાય છે એ બારું ને સાસુ કહે ને એનું માનો.
વહી જાવ ને પાછળથી તેડવા આવશો. હાલો જરૂરથી.
હે એવું થાય છે ભાભી, એવું થાય છે, થતું હોય એવું કઈ નક્કી ન હોય આમાં. આપણને એમ થતું હોય આપણે જીવનમાં કેટલા બધા વ્યસ્ત છીએ, કેટલું બધું કામ છે કામ છે. આજ પ્રફુલભાઈનું જોયું મેં, એની ફોર વ્હીલમાં આગળ ભાભી કંઈક સેટેલાઇટ કનેક્ટિવિટી થાય ને એવું બધું ડિવાઇસ લાગેલા હતા. પછી આગળ એક બાજુ ડ્રાઈવર, એની બાજુમાં બોડીગાર્ડ હતો, એની પાસે બંદૂક હતી. પછી પાછળની બાજુ, હા પછી હજી સાંભળો ખરા.
મેં જોઈ હતી એમ ગાડી, હું એ તાશે મૂકવા વ્હાઈટ કલરની હતી.
પછી એની બાજુમાં હતો ને એ એનો સોશિયલ મીડિયા એકાઉન્ટ હેન્ડલ કરે ને એ ભાઈ હતા, વિડીયો ઉતારીને આવું બધું લખી લખીને પોસ્ટ કર્યા કરે તરત જ તે. એટલે વિડીયો એ ઉતારતા હતા, મને એવું લાગ્યું એ વ્લોગ ઉતારતા હશે એ ભાઈ.
હા, એને
આપણે તારી હતી, એને જ્યાં એંગલે ઊભું રહેવાનું ને એ એંગલે જઈ આવે ને ત્યાં ઊભા રહીને ફોટા પાડી લે એ ભાઈ હતા. અને હા, પાછલી સીટે 9 જાતના મુખવાસ હતા એની ગાડીમાં, મેં એવું જોઈ લીધું. કાચની અવડી અવડી ડબ્બીમાં, એટલે મુખવાસ એટલે એકમાં કાજુ હતા, બદામ હતા, દ્રાક્ષ હતા, તલનો મુખવાસ હતો, એવી રીતના મુખવાસ હતા. એ ખરખા ડબ્બા બધા 9, એ મેં જોયું, બાકી બધું નથી જોયું. એટલે હું બધું આવું જોઈ લઉં, આમ જોઉં કે એ લોકોની ગાડીમાં શું શું છે. અને અમારી ગાડીમાં તો એક નાઇટ કંઈક રોકાઈ ગયા હોય ને એટલે આખી તૈયારી હોય એવું કે ભાભી, ખાટલોય રાખવી છે એવી ગાડીમાં.
ના હું હોય ના ઉતાર.
હા, મને ખબર જ હતી પૌવા બટેકા બનવાના છે. જો ફાઇનલી રિઝલ્ટ મળી ગયું. હેતાંશને આ કપડામાં તમે ક્યારેક જ જોશો, આ કપડાં એના અલગ છે નવા.
પેન્ટ મેલું જો.
બતે તો દીકા. ઓહો હો, ખેતરે ગયો તો? હે વાડીએ ગયો તો?
રમવા ગયો ત્યારે.
આજે એનું મૂડ નથી વાતું કરવાનું, પણ આનું મૂડ રોવાનું છે. ક્યારથી રોવે છે, આટલું બધું ન રોવાય.
રોતી નથી, કાંદા રોવડાવે છે.
અચ્છા એવું છે. હું ક્યારનો એવું વિચારું છું, આ બે રોવે છે, ટાઇટલમાં હું નાખું, થંબનેલમાં હું લખું, એ બધા ક્લિક કરે, બે રોયા કે કાંદા લીધે રોવા છો. અમારે જેવું બને જો અમને રડું જ ન આવે.
કાંદા કાપો તો રડવું આવે.
એવું કઈ ન હોય. તમે કાપતા હતા તો યાર રોય ને,
બે કાપતા હતા.
બે કાપતા
બે કાપતા હતા. જનક ને કઈ ન થાય. હેલ તો એ
આંખો સાફ થઈ જાય. કાંદાથી જે ઓલું ઉડે ને એનથી જે આંગળ આવે ને આખું એકદમ સાફ થઈ જાય.
તમારા પપ્પા સાફ કરવી હોય તો કહેજો.
આ તે ટીપા ન નાખવા પડે.
એટલે તમારે નથી નાખવા પડતા.
કાલ કાંદા કાપશો ત્યારે તમને આપી જાવ.
અરે મારે તો આમ ટીપું નાખું ટીપા.
કાલ ઉતરે.
પતંજલિના જે ટીપા આવે ને ભાભી, ડેન્જર આવે, ભૂકા કાઢ નાખે.
ભાઈ કેવી ભૂખ લાગી હતી એ પ્રમાણમાં પૌવા કરું.
સારી લાટ, અમારા લાટ એટલે ઊંડો ભરીનો.
એ વચ્ચે તો આપણે સાંજે બેવા જાય ને લેતો જાય.
ક્યાં બેસવા જવાનું છે?
ક્યાં જવાનું કોણે કીધું?
ક્યાં?
કાંઈકીને ફોન આવ્યો હતો ને સાંજે કે બે વાર જવાનું, ફેણા બેણા શેકવાના એમ.
આજે અહીંયા પોપડામાં લોક ડાયરો છે.
એમાં નથી જવું, મોતી આવે છે.
મોદી થોડા આવતા હોય, ડાયરેક્ટ મોદી જ આવે છે લોક ડાયરો.
મમ્મીને તો એમ જ એટલે કાંઈ માણસને વેલ્યુ જ ન રાખી પબ્લિક.
ગમે ને વહી જાય. લોક ડાયરો મોટો છે પણ મોદી નથી આવતા. કોણ આવે એ મને નથી ખબર.
મને બહુ ગમે ડાયરો.
સંતવાણી તમને કેમ ખબર મમ્મી?
ક્યાં ઘરે આવ્યા હતા?
ઘરે ઘરે અત્યારે
એમાં લખ્યું હતું મોદી આવવાનું? નહીં.
નહીં, એ આવી જાય ગમે ને, એને એવું કઈ કે વડાપ્રધાન છે ગમે ને આવે. કે હું શું કહેતો મમ્મી, અત્યારથી ગીત વાગે છે ત્યાં મેં થોડીક વાર ત્યાં ઉભો રહીને સાંભળ્યા. કેમ એમ આંખ કરશો? આજે આ સાયલેન્ટ છે, કાંઈ નથી બોલતો. ભાભી બનાવે છે પૌવા બટેકા, તેલ લીધું છે આમાં છે. હવે હું રેસીપી આપું કેવું લાગુ?
બટેકા આપો ને.
બટેકા નાખવાના, કાંદા નાખવાના અને મરચા.
આજે હમણાં લાડુ આવી ને નાની નાની, એ લાડુના કપડા જો કેવા મસ્ત, છોકરીના કપડા એવા ગમી જાય, એવા ગમી જાય.
હા,
બહુ મસ્ત, ઈ મને બહુ ગમે,
મને બહુ જ ગમે, એક નજરે મને એટલું ગમી ગયું.
એટલું ફાઇન છે.
બીજું શું શું લીધું?
એ ફ્રોક છે, બે ફ્રોક લીધા, એક આ રનિંગ ફ્રોક લીધું, એક ચાલુ ફ્રોક લીધું, પછી આ એક રમપમ લીધું છે, ડંગરી, એ ડંગરી કહેવાય.
રમપમ
પછી જો એક આ જોડી લીધા, એક લેંગી બે રાખી.
શિયાળાના કપડા છે.
બધા અલગ અલગ ડિઝાઇન.
હા, અલગ અલગ ડિઝાઇનમાં લીધા. એટલા ગમે નાના છોકરાના કપડા.
ગઈમાં મમ્મી?
હા, સરસ છે.
ભાવ ગમ્યો?
પછી બુટી ને પોસ્ચા લીધા એ બતાવો.
લઈ ચપના ખાના દૂર ઠેલી.
શું છે?
જો આ છે બાવના દાણા, કેવા મસ્ત છે.
હા, ઢીંગલા છે.
હા, મને બહુ ગમે છે. પછી આ પોચા બી બાવના પોચા.
આપણે હેતાંશ ને હતા એવા.
હા, આપણે હેતાંશ પેટો, હેતાંશ પેટો મને બહુ ગમતો, કેવો મસ્ત હાથ લાગતો કા, કેવો સરસ લાગતો.
એવો ટોપ લાગે.
આમાં નવું આવી ગયો, આ ચુંબક જેવું પાછું.
ના ના, હેતાંશ ને એવા જ છે, હેતાંશ ને દિલ ટાઈપ ના એવા પથ્થર છે.
વચ્ચે ડાગલો છે, સ્માઇલ કરતો.
હા, સ્માઈલ વાળો ડાગલો. ઓલા ડાગલો હોય ને તો ઘસાઈ જાય, આ ઘસાય નહીં એટલે આ ટાઈપના લીધા.
એક જ હાથનું છે કે બે હાથના આવી ગયા?
બે હાથના છે, એક હાથનું થોડું હોય.
એક જ હતું એટલે.
લાવો જોયા જયદીપા, કેવા મસ્ત છે, મને બહુ જ ગમે.
મસ્ત છે.
મેં જોઈને તરત કીધું બહુ ટોપ છે.
હા, બહુ ગમે.
જો બધાએ જોઈ લીધું. જનક તાર નથી જોવું?
સારું જોઈએ, આમાં જોવાનું હોય.
જો
ભાભી લાવ્યો હોય એમાં કઈ ઘટે જનકભાઈ?
ઘટે આની વાઈફ ખુશ તો રહેવાનું છે.
જનકભાઈ ખબર ભાભી હારે હોય એટલે કઈ ન ઘટે. કા જનકભાઈ નો લઈ દેવું મસ્તીનું બધી વસ્તુ, એક જોઈને એક ગમે.
જોજે એવો એને ફ્રોક લઈ દેવું ને કે ઊંધું જ પહેરી શકાય ને સીધું પહેરી શકાય.
મારે એવું હતું ચિંતનભાઈ, ખબર તમને?
ફ્રોક?
કુર્તી એવી હતી, હું પહેરતી ત્યારે તમે બોલતા જ તે ભાભી તો ઊંધી કુર્તી પહેરી જાય.
હા, પણ એ બે બાજુ. હા હા
હા, પાછળ બટન વાળો હતો.
હા, જો તો બટેકા પૌવા બની ગયા. નીચે તો ભાભી બળી ગયું. મિક્સ કરેલા બટેકા પૌવા રેડી. ને ઈ પેલા આ છે મસાલિયું અને આ છે ગરમ મસાલો. તો એને જોઈને કયું સોંગ યાદ આવે તમે કોમેન્ટ કરજો ગરમ મસાલા ઉપર. જુઓ તે પૌવા બટેકા થઈ ગયા છે રેડી. તો ફાઇનલી બટેકા પૌવા ખાઈ લીધા છે ને હવે બે ઘરે બેસવા જવાનું છે. પણ એ પેલા બે કડી, ખાલી બે જ કડી ભાભીના, સપનાના, મમ્મીના અવાજમાં હે કરુણાના કરનારા.
એવું કામ કેવા બહુ બહુ મને ઈચ્છા થઈ છે કોક ગાયને સાંભળવાની.
મને બહુ ઈચ્છા થઈ છે કોઈક ગાય ને હું અહીંયા બેઠો બેઠો જ આવી રીતના આમ સાંભળીશ. ઓકે ચાલો મમ્મી સામે વહી જાય તો.
કાંઈ છે એટલે હાલતા હાલતા આવું એને યાદ આવ્યું.
હા,
અમે છે ને નાના હતા ને ત્યારે સ્કૂલમાં અમે જતા ને ત્યારે અમે બહુ પ્રાર્થના ગાતા, પણ હવે થોડીક થોડીક જ યાદ છે, બહુ જાજી નથી યાદ. હે કરુણા કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી, હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
ચાલો, બહુ સરસ મજા આવી ગઈ મને. હવે આપણે જઈશું આગળ વધીશું. ફોર વ્હીલ કાઢો, કાકાની ગેટે આવી ગયા છે. ચાલો, આજ ભાભી ડ્રાઇવિંગ કરશે અને બાકી બધા બેસવાનું. આ અહીંયા જો ગાડી આવી, બતાય. આ ઓફિસેથી ચોરી લે છે ને અમારે ઓફિસે ઘટે છે પૈસા હાચવવા ક્યાં લાઈ. એ રબર ખાય, બહુ ખાય. હાલ હાલ જલ્દી લાય, આપી દે.
શું છે તે કયો? શું છે?
નહીં, અમે જોયો નથી, પહેલી વખત જ છે.
ભાઈ આપણે કોની પાસે મેં જોયો તો ઈ છે સિંહ ઓલો.
જો જૂનો આ કેટલા વર્ષ છે આમાં લખ્યું છે?
રાણી નથી તો રાજા છે.
કેટલા?
105 વર્ષ થયા રાણી સિક્કાના.
આ બીજી
પણ એ રાજા છે, આમાં રાણી હોત તો દોરેલી આવે.
લખાવવું પડે તમારે SMC.
આ રાણો છે.
આ રાણો રાજા છે.
જો આ ઇઝરાયલનો સિક્કો છે 10 રૂપિયાનો, ત્યાંનો બહુ જૂનો છે. તાર જોવો છે? જોઈ લે.
એ તને જોવે છે હો. જો, જો.
જોઈ લીધો. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજના વિડીયોમાં નામ લઈ લઉં છું સુરાણી પ્રિયા ધર્મેન્દ્રભાઈ. રોજ આપણા વિડીયો જોવે છે, મસ્ત અને સારી કોમેન્ટ કરી છે લાંબી લાંબી. અને હવે આ વિડીયોને એન્ડ કરવી છે, પણ એ પહેલા એક વાત સાંભળો, ધ્યાનથી સાંભળો, અત્યારે સાંભળો, સાંભળ્યા કરો. તો વાત જાણે એમ છે કે અમે ગયા હતા શેત્રુંજી નદીમાં કેમ્પિંગ કરવા, અમારા ગામમાં છે નદી, તો જોરદાર મજા આવી હતી. 20 મિનિટનો વિડીયો છે અને ડેઈલી વ્લોગ છે, તમને ગામડાની યાદ આવી જાય. તો બાજુમાં જે વિડીયો છે ને એ જોઈ આવો, શેત્રુંજી નદીમાં કેમ્પિંગ કેમ થાય ને તમારા ગામમાં શેત્રુંજી નદી જાય છે કે નહીં ઈ કહેજો મને કોમેન્ટમાં. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછા મળે છે. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.